પ્રકરણ 8, લીલાછમ ખેતરનો રખેવાળ. તૈયાર હો હોશિયાર હો. હેલો વિદ્યાર્થી મિત્રો.
Hello teacher.
કેમ છો બધા, મજામાં?
મજામાં.
હું પણ મજામાં. તો બાળકો, રવિવારની રજા હોય તો તમે ફરવા માટે, રમવા માટે ક્યાં જાઓ છો?
ફરવા માટે અમે બગીચામાં જઈએ છીએ.
ખૂબ જ સરસ. તો ચાલો આપણે સાથે મળીને તૈયાર હો હોશિયાર હો વિશે સરસ મજાનું ગીત ગાઈએ.
હા ટીચર.
તૈયાર હો હોશિયાર હો લલકાર દો સૌ બાળકો, ફરવા જવા રમવા જવા ઉડવા જવા તૈયાર હો. પંખી રમે છે ઝાડમાં, ઝરણા રમે છે પહાડમાં, પણ આપણે રમવા જવું આકાશમાં તૈયાર હો. કોઈ ફરે છે પોળમાં, કોઈ ફરે ભાગોળમાં, પણ આપણે ફરવા જવું વગડાવને તૈયાર હો. ઘોડી ઊભી છે વાટમાં, હોડી નદીના ઘાટમાં, પણ આપણે ઉડવા જવું અવકાશમાં તૈયાર હો. તૈયાર હો હોશિયાર હો લલકાર દો સૌ બાળકો, ફરવા જવા રમવા જવા ઉડવા જવા તૈયાર હો.
આ ગીતિકામાં નાના બાળકોની વાત કરવામાં આવી છે. તૈયાર હો હોશિયાર હો, સૌ બાળકો ફરવા જવા માટે અને રમવા જવા માટે. પંખીઓ ઝાડમાં અને ઝરણામાં રમે છે, કોઈ પહાડમાં અને કોઈ ફરે છે પોળમાં, કોઈ ફરે ભાગોળમાં. વનવગડામાં ફરવા જવા માટે તૈયાર થઈ જાય છે. ઘોડી ઊભી હોય છે વાટમાં, એટલે કે રસ્તામાં, અને હોડી નદીની ઘાટમાં, પણ આપણે તો ઉડવા જવું છે અવકાશમાં. બાળકો, ગીત ગાવાની મજા પડી?
હા ટીચર.
તમને સૌને સમજ પડી કવિ શું કહેવા માંગે છે?
હા ટીચર, અમને ખૂબ જ સારી રીતે સમજ પડી.
ખૂબ જ સરસ. છેલ્લું પતંગિયું. હેલો વિદ્યાર્થી મિત્રો.
Hello teacher.
કેમ છો બધા, મજામાં?
મજામાં.
હું પણ મજામાં. શું તમે પતંગિયું જોયું છે? પતંગિયું કેવા રંગનું હોય છે?
હા ટીચર, અમે જોયું. પતંગિયું રંગબેરંગી હોય છે.
ખૂબ જ સરસ. તો ચાલો આપણે સાથે મળીને એવી જ એક વાર્તા સાંભળીએ. વાર્તાનું નામ છે છેલ્લું પતંગિયું.
હા ટીચર.
દિગ્વિજય વિમાનમાં બેસતો હોય એમ એ વાહનમાં બેસી ગયો. તેની સાથે Abhishek Dutt guide, Amogh Radiya safety officer અને Shanta Parmar Jurassic programme officer પણ હતા. ટાઈમ શટલ વન વિમાન જેવું દેખાતું હતું, પણ એ વિમાન ન હતું. તે એક સમયમાંથી બીજા સમયમાં મુસાફરી કરવાનું વાહન હતું. 2094ના વર્ષમાં શોધાયેલું TS-1 હજુ પ્રાયોગિક રીતે જ વપરાતું. વિજ્ઞાનીઓએ અને સંશોધકો જ તેનો ઉપયોગ કરી શકતા, પરંતુ પૈસાના જોરે દિગ્વિજયે તેમાં મુસાફરી કરવાનો મોકો મેળવી લીધો. દિગ્વિજય તેમાં બેસી જુરાસિક યુગમાં જઈ ડાયનોસોર જોવા ઈચ્છતો હતો. કચ્છ માંડવીના દરિયા કિનારે આવેલા સમય સંશોધન કેન્દ્ર પરથી TS-1 Jurassic યુગમાં જવા તૈયાર હતું. બોમ્બ ફૂટે એવા ધડાકા સાથે TS-1 શરૂ થયું. થોડીક મિનિટો સુધી કાન ફાડી નાખે એવો અવાજ ચાલુ રહ્યો. ત્રણેય અધિકારીઓ તો પોતાની જગ્યાએ શાંત થઈ બેઠા હતા, પણ દિગ્વિજયના ચહેરાના હાવભાવ બદલાઈ ગયા હતા. 3 મિનિટમાં તો TS-1 યાને વીજળીક ગતિ પ્રાપ્ત કરી લીધી. તેની ઝડપ પ્રકાશની ઝડપ કરતાં 2 ગણી થઈ ગઈ. વાહનમાંથી આવતો અવાજ બંધ થઈ ગયો. તેમાંથી રોબોટિક ધાતુઓમાંથી ઘસાઈને આવતો હોય એવો અવાજ સંભળાયો.
હવે આપણે સુપર ફોટોન સ્પીડ મેળવી લીધી છે. યાત્રીઓ પોતાની જગ્યાએ ઊભા થઈ TS-1માં ફરી શકશે.
આ જાહેરાત બાદ શાંતા પરમારે દિગ્વિજયની સામે બેસી સમગ્ર કાર્યક્રમ વિશે પરિચય આપવાનું શરૂ કર્યું.
મિસ્ટર રાણા, અમે તમારા માટે ડાયનોસોર જોઈ શકાય એ રીતે સમયને સેટ કર્યો છે. આ જગ્યાએ અમે પહેલાં આવ્યા હતા ત્યારે લેઝર ટોર્ચ વડે તે જગ્યાને માર્ક કરી લીધી હતી. આપણે સૌએ જુરાસિક યુગમાં પહોંચી ગયા બાદ નાનકડા ફૂદાથી લઈને વિશાળ ડાયનોસોર સુધીનું દરેકનું ધ્યાન રાખવાનું છે. તેમાંથી કોઈને પણ નુકસાન થાય તો તેનું પરિણામ.
શાંતા પોતાનું વાક્ય પૂરું કરે તે પહેલાં અત્યાર સુધી પોતાની અંદર દબાવી રાખેલો દિગ્વિજયનો ડર બહાર આવી ગયો અને તે થોથવાઈને બોલ્યો, આ પણ કોઈ પ્રાણી આપણને મારી નાખવા આવે તો?
Don't worry about it. અમે દરેક બાબતની પૂરેપૂરી કાળજી લીધી છે. નક્કી કરેલા સ્થાન ઉપર આપણે ઊભા રહીશું તો એવી કોઈ સમસ્યા આવશે જ નહીં. ઉલટાનું આપણે દરેક સજીવનું રક્ષણ કરવાનું છે. આપણાથી એક નાનકડી કીડીને પણ નુકસાન થવું જોઈએ નહીં. તમને અંદાજ પણ નહીં હોય કે જો આપણે એ સમયમાં કોઈક ભૂલ કરીશું તો તેનું કેટલું ભયંકર પરિણામ આ સમયમાં આવી શકે. મિસ્ટર રાણા, હું તમને ખાસ જણાવી દઉં કે આપણે સૌએ અમોઘની સૂચનાઓનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે. એ સલામતી અધિકારી છે એ વાત આપણે સૌએ સતત યાદ રાખવી પડશે.
શાંતાએ શાંતિથી અને સ્પષ્ટ રીતે પોતાની વાત પૂરી કરી.
ગભરાયેલા દિગ્વિજયે અધૂરા મનથી માત્ર ડોકું હલાવીને હા કહ્યું. TS-1ના ટાઈમ મીટરમાં સમય ભૂતકાળ તરફ ગતિ કરી રહ્યો હતો. ઈસવીસન 2093, 92, 91, 2050, 2000, 1500, 0, ઈસવીસન પૂર્વે 1, 1000, 20,000, 1 લાખ, 40 લાખ. અંતે ડાયલ પર ઈસવીસન પૂર્વે 14 કરોડ વર્ષનો અંક ચમક્યો અને ઘરઘરાટી કરીને શટલ અટક્યું. અવાજ આવ્યો.
You have reached in the year 14 crore. Thank you for traveling with us.
ખસેડી શકાય તેવા દરવાજા એની મેળે ખુલી ગયા. હરિયાળી અને ભીની ભીની સુગંધવાળી વિશાળ પૃથ્વી આછા આછા સૂર્યપ્રકાશમાં ચમકી રહી હતી. સફેદ ધાતુ જેવી એક પગદંડી પૂર્વ તરફ જતી હતી. અમોઘે તેના લાક્ષણિક ઘેઘૂર અવાજમાં સૂચના આપી, મિસ્ટર રાણા, તમે માત્ર આ સફેદ ખાસ આપણા માટે તૈયાર કરેલા પગદંડી પર જ ચાલી શકશો. એના ઉપરથી એક ડગલું પણ આજુબાજુ મૂકી શકશો નહીં. આવી હરિયાળી જગ્યા અને સુંદર ફૂલછોડ જોઈને હવે દિગ્વિજય ભયભીત ન હતો. તેને તે જગ્યા તેના મહેલ જેવા ઘરના આંગણામાં આવેલા બગીચા જેવી લાગવા માંડી. તેણે અમોઘ સામે રૂઆબથી જોઈને પૂછ્યું, એમ મને કોઈ ફૂલ ગમી જાય તો હું એકાદ ડગલું બહાર મૂકી તેની નજીક જઈ તે ફૂલ તોડી પણ શકું, એમાં શું ખોટું છે? શાંતા મનમાં ગુસ્સે થઈ, પણ સ્વસ્થ થઈને ફરી વિસ્તારથી સમજાવ્યું કે દરેક સજીવ કેટલો અગત્યનો છે.
આ સમયમાં જો આપણા વડે કોઈપણ સજીવને નુકસાન થશે તો તે અનિચ્છનીય પરિણામો આપશે. જો તમે એક પણ જીવજંતુને ભૂલથી નુકસાન કરશો તો આપણે ક્યારેય ન જોઈ હોય તેવી સ્થિતિ પેદા થશે. માટે સોરી મિસ્ટર રાણા, પણ તમને આ પગદંડી પરથી બહાર નીકળી જવાની સહેજ પણ છૂટ નથી.
શાંતાની લબાણપૂર્વકની આ વાત સાંભળી ન સાંભળી કરી દિગ્વિજય પોતાનો ડિજિટલ કેમેરો લઈ શટલમાંથી બહાર આવ્યો. ગાઈડ અભિષેકે કહ્યું, ડાયનાસોર આપણી ડાબી તરફ આવશે. તમે તેને 5 મિનિટ સુધી જોઈ શકશો, ફોટોગ્રાફ પણ લઈ શકશો. આ સમય દરમિયાન આપણે સૌએ પગદંડીના છેડે બનાવેલા ચોરસમાંથી બહાર નીકળવાનું નથી. તેણે ખાતરી કરવા માટે પૂછ્યું, કોઈ સવાલ? કોઈએ કંઈ પૂછ્યું નહીં. અભિષેકની પાછળ પાછળ સૌ નિશ્ચિત કરેલી જગ્યાએ પહોંચ્યા. થોડી ક્ષણોમાં ધડ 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 એવો અવાજ સંભળાવા માંડ્યો. જાણે લાકડાની છત પર હજારો સૈનિક કૂચ કરતા હોય તેમ કોઈકના ચાલવાના અવાજથી જમીન ધ્રુજી રહી હતી. દિગ્વિજયની આંખો ચકડવકડ થતી હતી. એ કશું પણ વિચારે એ પહેલાં ડુંગર જેવડું એક વિશાળ ભયંકર ડાયનોસોર એ ચોરસની સામે આવીને ઊભું રહી ગયું. તેના પગ વિશાળ વડના થડ જેટલા જાડા હતા. તેનું મસમોટું પેટ એક સાથે 30 હાથીઓને સમાવી લે તેવું હતું.
સ્થળ ઉપર એક વિચિત્ર અને ન ગમે તેવી ગંધ ફેલાઈ ગઈ હતી. અચાનક અકારણ ડાયનોસોરે ગર્જના કરી. દિગ્વિજય તે સાંભળી ચક્કર ખાઈ ગયો. જો અમોઘે તેને પકડ્યો ન હોત તો ત્યાં જ પડી ગયો હોત. ડાયનોસોરે પોતાની ડોક બીજી તરફ કરી એટલે દિગ્વિજયે પોતાનો ડર છુપાવી અમોઘ પાસેથી પોતાનું બાવડું છોડાવી રૂઆબ સાથે કેમેરા ડાયનોસોર તરફ કર્યો. એટલામાં તો ડાયનોસોરે ફરી ગર્જના કરી. આ વખતે પહેલા કરતાં પણ વધુ ભયાનક અને ડરામણી. એ ગર્જના સામે દિગ્વિજય ટકી શક્યો નહીં. તેના હાંજા ગગડી ગયા અને કોઈ કશું વિચારે તે પહેલાં તે જીવ લઈને ભાગ્યો. ડરના કારણે દિશા ભાન રહ્યું નહીં અને શટલ તરફ જવાને બદલે જંગલ તરફ દોડી ગયો. ડાયનોસોર એની પાછળ જાય એ પહેલાં અમોઘે ઝડપથી પોતાની બંદૂક ખભા પરથી ઉતારી અને બે નાનકડા રોકેટ ડાયનોસોર તરફ માર્યા. તે રોકેટ ખાસ આવા સંજોગો માટે જ બનાવવામાં આવ્યા હતા. અમોઘનું નિશાન અચૂક હતું. ડાયનોસોરે એક ઝટકો ખાધો અને ત્યાં જ બેભાન થઈને પડી ગયું. થોડાક સમય પછી ડાયનોસોર ઊભું થયું. સૌ જોઈ રહ્યા, કઈ બાજુ હશે એમ વિચારતા રહ્યા. હાશ, ડાયનોસોર લંગડાતા પગે જંગલમાં દિગ્વિજય ભાગ્યો હતો તેની વિરુદ્ધ દિશામાં જઈ રહ્યું હતું. ત્રણેય જણે રાહત અનુભવી કે ડાયનોસોરને કોઈ નુકસાન નહોતું થયું. ત્રણેય નિશ્ચિત કરેલી પગદંડી પર ચાલીને પાછા શટલ તરફ આવ્યા. હવે શાંતા અને અભિષેકને દિગ્વિજયની ચિંતા થઈ. અમોઘને ગુસ્સો આવ્યો. અભિષેકે દિગ્વિજયનો કેમેરા શટલમાં મૂક્યો. અમોઘ પોતાની રાઇફલ શટલમાં ગોઠવી રહ્યો હતો એટલામાં કાદવથી ખરડાયેલો દિગ્વિજય હાંફળો ફાંફળો દોડતો દોડતો આવતો દેખાયો. તેની આંખો ડરથી સફેદ પૂણી જેવી થઈ ગઈ હતી. આ જોઈને તો અભિષેક અને શાંતાની દિગ્વિજય માટેની ચિંતા ગુસ્સામાં ફેરવાઈ ગઈ. શાંતા ગુસ્સાભર્યા અવાજમાં બોલી,
તમે માફ ન કરી શકાય તેવો ગંભીર બખેડો કર્યો છે.
પણ આ મૂરખને હવે શું કહેવું એમ વિચારી તેને શટલમાં બેસાડ્યો. બારણા બંધ થયા અને શટલ પરત 2094માં આવવા નીકળી પડ્યું. ડાયલ પર ઈસવીસન પૂર્વે 14 કરોડ 40 લાખ 10 લાખ 20,000 1000 0 ઈસવીસન 100 1000 2000 એમ કરતાં કરતાં વર્ષ 2094 અંક દેખાયો. ઘરઘરાટી કરી શટલ જેવું બંધ થયું કે તરત જ દિગ્વિજય આનંદથી બોલી પડ્યો, હાશ, ઘરે પાછા આવી ગયા. અવાજમાં તુચકાર રાખી પેલા ત્રણેય બાજુ જોઈ કહે, બેકાર અને કંટાળજનક પ્રવાસમાંથી. આળસ મરડતો દિગ્વિજય બહાર નીકળ્યો. ત્રણેય તેને તીખી નજરે જોઈ રહ્યા હતા.
કાદવથી ખરડાયેલા તેના કપડાં અને બૂટ પર માટીના લોંદા ચોંટેલા હતા. દિગ્વિજયે નીચે ઉતરીને તરત જ તે ત્રણેય સામે રોફ મારતા પૂછ્યું, શું જોઈ રહ્યા છો? શાંતાની નજર તેના બૂટ પરની માટીમાં ચોંટેલા એક પતંગિયા પર પડી. દિગ્વિજય તે મરેલા પતંગિયાને ઉખેડી ફેંકતા બોલ્યો, નક્કામું લાખો વર્ષ જૂનું પતંગિયું. શાંતા હવે શાંત રહી શકી નહીં. દુઃખ અને ગુસ્સાથી ધ્રુજતા અવાજે બોલી.
ચૂપ મૂરખના સરદાર, આમ સામે જો, તે એક નાનકડા પતંગિયાને કચડી નાખીને શું કરી નાખ્યું છે?
દિગ્વિજય ફાટી આંખે જોઈ રહ્યો. પ્રયોગશાળાની જગ્યાએ સાવ વિચિત્ર લાગતું એક બાંધકામ હતું. તેમાં બેઠેલા જીવ તદ્દન કઢંગાને બિહામણા લાગતા હતા. દરિયાને બદલે છેક ક્ષિતિજ લગી રણને રેતી જ હતા. પાણી, ઘાસ, વૃક્ષ, ફૂલો કંઈ જ ન હતું. ધોળાફક આકાશમાં આગ વરસાવતો સૂરજ અસહ્ય ગરમી ઓકી રહ્યો હતો. ન કોઈ કલશોર, ન માનવોનો ગણગણાટ હતો, માત્ર ભયંકર સન્નાટો.
તો વિદ્યાર્થી મિત્રો, આ વાર્તામાં એક સમયમાંથી બીજા સમયમાં મુસાફરી કરી શકાય તેવા વાહનની શોધથી અચરજ એટલે કે નવાઈ લાગે છે. દિગ્વિજય તેમાં બેસી જુરાસિક યુગમાં જઈ ડાયનાસોર જોવા ઈચ્છતો હતો. એણે પૈસાના જોરે પોતાના એવા શોખ કે ઈચ્છા ન રાખવા જોઈએ તથા એવા કાર્યો ન કરવા જોઈએ કે જેથી પર્યાવરણનું સંતુલન ખોરવાઈ જાય છે. અને દિગ્વિજયથી એક નાનકડું પતંગિયું કચડાઈ જતા વર્તમાન સમયની પૃથ્વી પર ભયંકર અને અનિચ્છનીય ફેરફારો થાય છે. તમામ પ્રાણીઓ, પક્ષીઓ, જીવજંતુઓ અને મનુષ્યો એકબીજા સાથે જીવનચક્ર દ્વારા જોડાયેલા છે. જો કોઈ એકના જીવન પર સંકટ આવે તો તે દરેકને અસર કરે છે. ચાડિયાનું ગીત. હેલો વિદ્યાર્થી મિત્રો,
હેલો ટીચર.
કેમ છો બધા? મજામાં?
મજામાં.
હું પણ મજામાં. તો બાળકો, શું તમને ખબર છે આખો સમય ખેડૂતના પાકને પંખીઓ અને પશુથી કોણ બચાવે છે? ચાલો હું જ જવાબ આપી દઉં, ચાડીઓ. શું તમે ચાડીઓ જોયો છે?
હા ટીચર, અમે જોયો છે.
ખૂબ જ સરસ. તો ચાલો આપણે સાથે મળીને ચાડિયા વિશેનું સરસ મજાનું ગીત ગાઈએ.
ઉડો કાબર, ઉડો ચકલા, ઉડો મેના પોપટ મોર. હું આ ખેતરનો રખવાડો, સઘળા પેઠા ક્યાંથી ચોર. થોર તણી આ વાડ ઉગાડી, છીંડે બાવળ કાંટ ભરી. તોય તમે ક્યાંથી અહીં આવ્યા? સંતા કુકડી કેવી કરી?
ઉડો કહું છું એટલું, હું શાણો રખવાળ. ખેડૂત આવી જો ચડે, ગોફણ ધાબ ઉછાળ. મોતી મૂઠ શાં ડૂંડા ઝૂલે, લીલો નીલમડો શો મોલ. દાણો ઓછો એક ન થાશે, માલિકને મેં દીધો કોલ. ખેડૂત આવે ઉડી જાઓ, એ જાતા હું સાદ કરીશ. ખોટા ખોટા ડોળા ફાડી છુપાઈને દાણા ધરીશ. ઉડો કાબર ઉડો ચકલા, ઉડો મેના પોપટ મોર. હું આ ખેતરનો રખવાળો, સગડા પેઠા ક્યાંથી ચોર, સગડા પેઠા ક્યાંથી ચોર.
ચાળીઓ એટલે જૂના વસ્ત્રો તથા ઘાસમાંથી બનાવેલું શરીર અને માટલાનું માથું. ચાળીઓ નિર્જીવ હોવા છતાં પંખીઓ તેનાથી ડરે છે. ચાળીઓ પણ જાણે પોતાની ફરજ બજાવવા તૈયાર છે અને પંખીઓને કહે છે, ખેડૂતે ખેતરની ફરતે થોર અને બાવળની કાંટાળી વાડ ઉગાડી છે, તો પણ તમે પાક ચોરવા ઘૂસી આવ્યા? ખેડૂત જો આવશે તો તમને ગોફણથી મારશે. વળી માલિકને મેં અનાજનો એક પણ દાણો ઓછો ન થાય તે રીતે અનાજ સાચવવાનું વચન આપ્યું છે, માટે તમે ઉડી જાઓ. ખેડૂત જશે પછી હું તમને બોલાવીશ, ખાલી ધમકાવીશ પણ દાણા ખવડાવીશ. નિર્જીવ ચાળિયામાં માનવ હૃદયની સંવેદના ભરવાનો કવિનો પ્રયાસ ઘણો ઉત્તમ છે. બાળકો, ગીત ગાવાની મજા પડી?
હા ટીચર.
તમને સૌને સમજ પડી કવિ શું કહેવા માંગે છે?
હા ટીચર, અમને ખૂબ જ સારી રીતે સમજ પડી છે.
ખૂબ જ સરસ.